પાનોલી પોલીસે મોબાઈલ ચોરીમાં વધુ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. બે દિવસ પૂર્વે મોબાઈલ ચોર અને તેના ખરીદનાર બે ઇસમોની પોલીસે ધરપકડ કરી હતી. વોન્ટેડ વધુ એક રીઢા ચોરને પોલીસે ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે પાનોલી પોલીસ મથકમાં મોબાઈલ ચોરીમાં નાસતો ફરતો આરોપી પ્રથમ ઉર્ફ પાંચિયો મિસ્ત્રીને વાલિયા ચોકડી પાસે ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં તેના કોસંબા દાદરી ખાતે રહેતા મિત્ર તુષાર પરેશ પરમાર સાથે મળી મુલંદથી માંડવા રોડ પર અને બાકરોલ બ્રિજથી ધામ રોડ વચ્ચે બેથી ત્રણ વખત યુનિકોર્ન બાઇક પર આવી લોકોના મોબાઈલ ખૂંચવી લઈ લીધા હતા અને ચોરીના મોબાઈલ કોસંબાના અર્જુન મંગા વાઘરી અને જયેશ રાજુ હામેચાને વેચી દેતા દીધા હતા. જે આધારે એક ટીમ કોસંબા ખાતેથી અર્જુન વાઘરી અને જયેશ હામેચાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આઠ મોબાઈલ રિકવર કરી પચાસ હજાર રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. જેમાં વોન્ટેડ તુષાર પરેશ પરમારને પાનોલી પોલીસની ટીમે ચોક્કસ માહિતીના આધારે કોસંબા ખાતેથી ઝડપી પાડ્યો હતો અને પાનોલી લઈ આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસે તપાસ ચલાવી રહી છે, ત્યારે મોબાઈલ ચોરીમાં અત્યાર સુધીમાં બે રીઢા ચોર તેમજ ચોરીના મોબાઈલ ખરીદ કરનારના બે ઇસમોની ધરપકડ કરાઈ છે.